ખૂબ પોઝિટિવ વાતાવરણની અંદર આ કામ થઈ રહ્યું છે. એમણે બિગિનિંગ ખૂબ સારું કર્યું. Well begun is half done. તો અડધું તો કામ મને લાગે છે કે આમનું પૂરું, એક સારી શરૂઆત થાય ને એટલે અડધું કામ તો પૂરું થઈ ગયું કહેવાય. અને હવે આવનારા સમયમાં આનું બિલ્ડિંગ બને, એના નકશા બને અને વિચાર કરીએ તો કેટલા વર્ષનો વિચાર કરવો પડે? તો હું માનું છું કે જ્યારે આપણી આંખો બંધ થઈ ગઈ હોય એ પછીના સોયકો ચાલે એવું મિનિમમ આપણે પ્લાનિંગ કરવું જોઈએ કે આપણી આંખો બંધ થઈ ગયા પછી સોયકો ચાલે આ કામ, એવું કમ્પ્લીટ કમસે કમ આપણે વિચાર કરવો પડે. એટલે કમસે કમ 5-7 પેઢીનો વિચાર કરવો પડે અને 5-7 પેઢીમાં શું જરૂરિયાત ઊભી થશે એ પણ વિચાર કરવો પડે. એક સમય હતો જ્યારે આપણે વિચાર કરતા હતા કે આપણામાંથી કોઈ નાની મોટી સરકારી નોકરીમાં જાય, નાની મોટી કોઈ ગવર્મેન્ટ સર્વિસમાં જાય. હજુ પણ એ ક્રેઝ ચાલે છે. હજુ પણ મનમાં કોઈ વાત કરે તો એવું બોલે છે બધા કે આઈએએસ થાય, આઈપીએસ થાય તો સારું એમ. પણ સમય લગભગ પૂરો થવા આવ્યો છે. બહુ બહુ તો 20 વર્ષ, 25 વર્ષ, એનાથી વધારે આઈએએસ આઈપીએસ વાળો વિષય નહીં રહે. જે રીતે રાજનીતિનો તબક્કો પણ લગભગ પૂર્ણ થવા આવ્યો છે. પાવર સેન્ટર બદલાઈ રહ્યા છે, દુનિયાની અંદર બદલાયા છે, આપણે ત્યાં પણ બદલાશે. પાવર સેન્ટર રાજનેતાઓ નહીં હોય, પાવર સેન્ટર આઈએએસ આઈપીએસ નહીં હોય, પાવર સેન્ટર એના સિવાયના બનવાના છે. અને માત્ર જે સોયકાઓમાં જે બદલાતું હતું એ માત્ર 10 વર્ષની અંદર બદલાશે, દસકામાં બદલાશે. અને દુનિયા એ દિશામાં વિચારે છે ત્યાં આપણે આગળ વધવું પડશે. હવેનું પાવર સેન્ટર એ મલ્ટીનેશનલ કંપનીઓ છે. હવેનું પાવર સેન્ટર એ ઇન્ડસ્ટ્રીઝની સાથે સાથે બ્રાન્ડ જે બનતા હશે એવા વ્યક્તિઓ હશે. એ બ્રાન્ડ આધ્યાત્મિક દ્રષ્ટિથી હોય, એ બ્રાન્ડ ખેલ જગતની અંદર હોય, એ બ્રાન્ડ ઇન્ડસ્ટ્રીઝ લેવલમાં હોય, પણ એવા 2, 5 લોકો, 10 લોકો પણ જો એ પ્રમાણે કોઈ સાહિત્યની દુનિયામાં હશે, એ પાવર સેન્ટર બનશે. જે રીતે સ્ટેજ ઉપર આજે રાજનેતાઓને માન સન્માન આપી અને કોઈ પણ હોય તો આપણે એમને આગળ બેસાડીએ છીએ. હવે આવનારા સમયની અંદર માત્ર દસક દસકા પછી આ બદલાશે અને માન સન્માન આપવાની જગ્યા આવા લોકો હશે કે જે નોબેલ પારિતોષિક હોય, જે દેશની અંદર સન્માનીય જગ્યાઓ ઉપર બેઠેલા હોય, સન્માનિત આવી જગ્યાઓ ઉપર હોય. એટલે બ્રાન્ડ વેલ્યુ એનો આ 25-30 વર્ષનો, 50 વર્ષનો સમય બિલકુલ આવી ગયો છે. તો આપણે આપણી સ્કિલ કઈ રીતે ડેવલપ કરવી એક ક્રીમ માટે, અને બીજું માસ માટે શું કરવું? તો માસને આગળ લઈ જવા માટે સ્કિલ અપગ્રેડ કરવી. સ્કિલ એટલે માત્ર નોકરી માટે નહીં, સ્કિલ એટલે કોઈ સ્ટાર્ટઅપ માટે કરી શકાય. કોઈને પોતાને પગભર થઈને આગળ વધવું છે તો એના માટે આપણે કંઈક એક શરૂઆત એને કરાવી દઈએ.
રિસર્ચ અહીંયા થતું હોય અને રિસર્ચ કરવા માટે વર્લ્ડના તજજ્ઞોને આપણે બોલાવીએ, એના ડેટા, એનું એનાલિસિસ કરીને ડાયરેક્ટ એના સુધી પહોંચાડીએ. ડેટા આ સદીનું સ્ટ્રેન્થ બની ગયું છે, આ સદીનું સ્ટ્રેન્થ ડેટા બની ગયું છે. પણ ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિને જો ડેટા ઊભા કરવા પડશે તો એને બહુ કોસ્ટલી થઈ જશે. એટલા માટે આપણે ડેટા બેંક આપણી પાસે ઊભી કરીએ અને એ ડેટા બેંકના આધારે આપણે R&D કરીએ, આપણે રિસર્ચ કરીએ અને સીધું જો એના સુધી પહોંચાડીશું તો એને આગળ વધવામાં બીજાને 10 વર્ષ લાગશે, એને 3 કે 4 વર્ષની અંદર એ આગળ વધી શકશે. એવી કલ્પના સાથેનું જો સેન્ટર બને તો ખૂબ સારું. બીજું મારી પ્રાર્થના એ પણ હતી કે બેઝિક કરવા માટે કોઈએ દીરો ચિતર્યો હોય તો એના ચીલે ચીલે ચાલીએ, બરાબર છે. અન્ય સમાજોએ જે મહેનત કરી છે, ઘણું બધું રિસર્ચ કર્યું છે અને મહેનત કરી છે, તો આપણે રેડીમેડ ઘણું બધું મળ્યું છે. પરંતુ આપણે એમની પાછળ ચાલીને એટલું જ કરી શકશું કે એમની સાથે સાથે આપણે આગળ વધી રહ્યા છીએ. જો દુનિયાની અંદર આપણે એક કદમ બધાથી આગળ વધીશું તો બાકીના જે વિચારે છે એના કરતા એડવાન્સ કંઈક વિચારવું પડશે. અને જો એડવાન્સ એક તબક્કો આપણે વિચારતા થશું તો બીજાની કોપી કરવાની જગ્યાએ, હા, એમનું જે સારું છે બધું લઈએ આપણે, પરંતુ એના કરતા પણ વધારે સારું શું કરી શકાય? દુનિયાની અંદર આજે યહૂદી પ્રજા વિશ્વની અંદર બાકી બધા ઉપર રૂલ કરે છે. અમેરિકા હોય, રશિયા હોય, કોઈ પણ હશે તો યહૂદીઓ માટેની વાત આવે ત્યારે એમ માને નાનકડા લોકો છે, શું એમણે નવું કર્યું છે? નવું એ જ કર્યું છે કે બાકીના વિચારે છે એના કરતા એક કદમ આગળ વિચારે છે, બીજા જે વિચારે છે એના કરતા કંઈક હટકે વિચારે છે, બીજા કંઈક કરે છે એના કરતા કંઈક હટકે કરે છે. વર્લ્ડની સૌથી મોટી જે કંપનીઓ છે એની પાસે છે, વિશ્વનું અર્થતંત્ર છે એની પાસે છે. મોટા મોટા વિશ્વની મહાસત્તાઓ પાસે નથી, એ નાનકડા એક જિલ્લા જેવડી પ્રજા એની પાસે છે. એનું કારણ એકબીજાને સહયોગ આપવો અને બીજા જે વિચારે છે એનાથી વધારે આગળ વધવું. પેટન્ટ વર્લ્ડના સૌથી વધારે કોઈ પ્રજા પાસે હોય તો એમની પાસે છે. એના કારણે કરીને એ ઇઝરાયલ જેવા દેશને પ્રોટેક્ટ કરી શકે છે. પરંતુ એની પાછળ જો કોઈ તાકાત હોય તો આપણે જે હજુ હજુ વિચારીએ છીએ, હવે એમણે એક સોયકા પહેલા દુનિયાની અંદર દુનિયાનું અર્થતંત્ર પોતાની પાસે રાખવું, પોતાની પાસે લેવું, એ એમણે વિચાર્યું, એનું પ્લાનિંગ કર્યું અને ધીમે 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 કરતા આગળ વધી શક્યા. તો આપણે વિચારવાનો દ્રષ્ટિકોણ પણ મારી ઈચ્છા તો એવી થાય કે આ લેવલનું હોય અને એ આપણે કરી શકીએ એમ છે. આટલા સિનિયર લોકોનો અનુભવ હોય, આર્થિક વ્યવસ્થા 100 કરોડ, 200 કરોડ, 500 કરોડ બહુ વાંધો નથી, મળી જશે, પૈસા પણ મળી જશે.
આપવાવાળા દાતાઓ પણ સરસ છે. આજનો ઉદારતા એક આટલો નાનકડો વિચાર કરીને જો કરી શકતા હોય તો આવનારા સમયમાં હજુ વધારે કરી શકાશે. પરંતુ જો સપના નાના જોવાનું ચાલુ કરીશું ને, તો પછી એનાથી આગળ નહીં વધી શકીએ. એટલે સ્વપ્ન અને ટાર્ગેટ એવડા મોટા વિચાર કરવા જોઈએ કે જેના કારણે એને એચીવ કરવા માટે આપણે વધારે પુરુષાર્થ કરવો પડે. તો આપણે આપણી કલ્પના, આપણે આપણું સ્વપ્ન, અને એક વખત કોઈ પણ પ્રગતિનું બીજ રોપાતું હોય છે સ્વપ્નમાંથી. અને જો સારું સ્વપ્ન, મોટું સ્વપ્ન જોવાનું ચાલુ કરો અને પછી એની અંદર પુરુષાર્થ કરવાનું ચાલુ કરો, એફર્ટ કરવાનું ચાલુ કરો, તો આપણે આગળ વધી શકીએ. તો હું એક આજના તબક્કે એક આ હટીને થોડી વાત કરી છે કે જીએસ થઈ જાય, ગવર્મેન્ટ વ્યવસ્થામાં થાય, બરાબર છે, એક લેવલે કરજો, હજુ પણ કરવા જેવું છે, 5-10 વર્ષ એમાં કામ કરીએ, પરંતુ 10 વર્ષ પછીનો સમય આવે છે, એના માટેની તૈયારી અત્યારથી આપણે ચાલુ કરવી જોઈએ. એઆઈ અધિકારીઓ પાસેથી અને રાજકારણીઓ પાસેથી પાવર લઈ લેશે અને માત્ર 10 વર્ષની અંદર આ થઈ જશે, કોઈની પાસે નહીં હોય. એઆઈ જેવું ઇમ્પ્લિમેન્ટેશન થઈ રહ્યું છે દુનિયાની અંદર, આ થઈ રહ્યું છે, હિન્દુસ્તાનમાં થઈ જશે. અને એના માટે ભારત જે પ્રમાણે આગળ વધી રહ્યું છે એ પ્રમાણે 10 વર્ષ વધારે પડતો મને તો લાગે છે, કદાચ 5 વર્ષની આ અંદર આ સ્થિતિ થાય. અને શેઠ, એવી પણ સ્થિતિ અત્યારે થઈ રહી છે કે વર્લ્ડનું જે ઇકોનોમી દબાઈ રહી છે અને હિન્દુસ્તાનનો જે ગ્રોથ થઈ રહ્યો છે, જો નિયતિએ કરવું હશે તો વર્લ્ડની 5-10 વર્ષની અંદર બે ત્રણ આર્થિક મહાસત્તાઓમાં જો હિન્દુસ્તાન જાય તો અહીંયા સ્કોપ કેવડા મોટા ઊભા થશે. અને એ વખતે આપણે આપણી યંગ જનરેશન છે એને જો ખાલી એ જ દિશામાં પકડાવશું તો આગળ નહીં વધી શકે. એને એક સ્ટેપ આગળ મૂકવું જ પડશે. તમે બધા વિચારી શકો છો, માત્ર વિચાર મૂકું છું, તમે સમજુ છું, હું કઈ નવી વાત આપું છું એવું નહીં, અથવા તો હું તમને જ્ઞાન આપું છું એવું નહીં, ખાલી સ્મરણ કરાવું છું. ખેતરની અંદર મજૂરી કરતો માણસ સૌથી વધારે મહેનત કરે છે, એને વેતન કેટલું મળે છે? ખેતરના માલિકને મળે છે એટલું નથી મળતું. મજૂરી કોની વધારે છે? એ મજૂરી કરવાવાળા માણસની. ખેતરના માલિક ખેતીમાં તૈયાર કરેલો પાક એ પોતે કમાય છે એના કરતા જે ગંજની અંદર દુકાન હોય છે એ એના કરતા વર્ષે વધારે કમાય છે, ઘણા બધાને ભેગા કરી. ગંજનો વેપારી જેટલા પૈસા કમાય છે એના કરતા ઇન્ડસ્ટ્રીઝ વાળો છે એનાથી વધારે પૈસા કમાય છે. તમે જોજો, બધી જગ્યાએ પુરુષાર્થ ઓછો છે, માઇન્ડ વધારે છે. ઇન્ડસ્ટ્રીઝ વાળો જેટલા પૈસા કમાય છે, જે પોતે પ્રોડક્શન કરીને, એના કરતા માર્કેટિંગ કરવા વાળો જે માણસ છે, જેની પોતાની બ્રાન્ડ છે, એ એના કરતા વધારે પૈસા કમાય છે. કેમ? એની બ્રાન્ડ છે, બ્રાન્ડનું વેલ્યુ છે. અને બ્રાન્ડિંગ વાળા જે કમાય છે એના કરતા એને લિસ્ટેડ કરે છે જે કંપની, એ લોકો સૌથી વધારે કમાય છે. એ લિસ્ટેડ કરવાની વ્યવસ્થા કરે છે એના કારણે. આમાં ગેમ શું થઈ?
ગેમ માત્ર નોલેજની થઈ, એક કદમ આગળ વધવાની થઈ. શેખ ત્યાં મજૂરી કરવાવાળો માણસ ખૂબ મહેનત કરે છે, પૈસા કમાય છે, બ્રાન્ડિંગ વાળો, લિસ્ટિંગ વાળો, અને એનાથી પણ ગેમ કરવાવાળા એનાથી પણ વધારે હશે. મારી તમને એટલી જ પ્રાર્થના હતી, વિચારવા માટે મજૂરી પણ કરી શકાય, ખેતર પણ રાખી શકાય, દુકાન પણ કરી શકાય, ઇન્ડસ્ટ્રીઝ પણ કરી શકાય, બ્રાન્ડ પણ બનાવી શકાય, લિસ્ટેડ કંપની પણ બનાવી શકાય અને લોકોના પૈસેથી પૈસા પણ કમાવી શકાય. આપણી મોટા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો જે કોઈ થયા, પોતાના પૈસે નથી થયા. પોતાની બ્રાન્ડ ઊભી કરી, મોટા થયા અને આવડી મોટી દુનિયા ઊભી કરી. ભરોસો લોકોની અંદર ઊભો કર્યો, પુરુષાર્થ કર્યો, આગળ વધી શક્યા. સપના મોટા જોવાનું ચાલુ કરીશું તો મોટા થઈ શકાશે. અને જે લોકો મોટા સપના જુએ છે એ જ લોકો મોટા થતા હોય છે. આ સંસ્થા હું માનું છું કે સમાજ માટેનો જે બેઝિક પાયો બને, તો પાયો એવો બને કે દુનિયાની અંદર જ્યાં પણ હોઈએ ત્યાં આપણે અલગથી વિચારીએ અને વેદની જે ઋચા છે ને, બધા સાથે મળીને ચાલીએ. હું હોઉં તો જ સારું, હું ના હોય તો ના સારું, એવું નહીં. આપણી જે ત્રુટિ છે આ છે. અહીંયા બેઠા બેઠા પણ તમે કેટલા રાજી થતા હશો કે આપણો સમાજનું ગૌરવ પ્રમાણે આટલા આગેવાનો બોલ્યા, ભગવાને એમને કંઈક આપ્યું તો એ આપી શક્યા. અહીંયાથી પણ ઘણા બધા દાતાઓ છે, એમણે વિચાર કર્યો હશે અમે આપશું. અહીંયા આપવાના પણ છે ઘણા બધા, અને કહીને આપે તો શુભ આશીષ તો બિલકુલ આપશે જ. અને કામ જે કરતા હોય એને સહયોગ આપવાનું તો કરીએ જ. કમસે કમ એવું ન કરીએ કેમ એ મણિભાઈની શું કામ કરે? અરે ભાઈ, મણિભાઈ કરે છે, હરિભાઈ કરે છે, કનુભાઈ કરે છે, જે કરે છે કંઈક સારા માટે કરે છે ને, બધાના ભલા માટે કરે છે ને, સર્વજન હિતાય સર્વજન સુખાય કરે છે, તો સહયોગ આપવો. અને સહયોગ ન આપી શકીએ તો કઈ વાંધો નહીં, એની ટીકા ના કરીએ. એને જરૂર પડે તો આપણે લખીને આપીએ, લખીને આપીએ તમે આટલું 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 સારું કરો. આપણે કીધું છે એટલે થઈ જશે એવું નહીં, આપણે વિચાર આપો અને પછી છેલ્લે શું કરવું એ લોકો નક્કી કરશે. આપણે આ દિશામાં જો આગળ વધીએ તો 20 વર્ષ પછી સમાજની દિશા કંઈક અલગ હશે. અને આ ખાલી બિલ્ડિંગ ના બનવું પડે, માત્ર ભવન ના બને, અહીંયા જ્ઞાનની ઉપાસના થાય અને નવું દુનિયાની અંદર જે આવે છે અહીંયા લઈએ. અને એમાં માત્ર ચૌધરી જોઈએ એવું નહીં, દુનિયાની અંદર જે પણ જ્ઞાતિનો માણસ સૌથી બુદ્ધિશાળી હોય એનો ઉપયોગ કરવાનો. એવું નહીં કે ના વાંચણો હોય તો જ એનો ઉપયોગ કરવાનો, ના, આપણું અમુક લેવલ હોય તો એટલા લેવલ જ લેવાનું, એનાથી ઉપર ન લાવો, એને લાવીને એનું રિસર્ચ કરો. વર્લ્ડનો સૌથી બુદ્ધિશાળી માણસ હોય એ આપણા છોકરાઓને આવીને માર્ગદર્શન આપે. એના માટે એવું નહીં હોય કે જે ચૌધરી હોય એ જ માર્ગદર્શન આપે, એવું નહીં કરવાનું. આપણે દુનિયાની અંદર જે સારું છે એ આપણે ત્યાં લાવવાનું ચાલુ કરીશું તો જ લેવલ અપ થશે. હવે સુપર બેબી માટેનો પ્લાન કરી રહ્યા છે દુનિયા, ચાઇના જેવો દેશ, તો આપણે આપણું જેનેટિકલ મજબૂતાઈ છે, આપણી ગેમ્સની દુનિયામાં આગળ વધીએ છીએ. ઓલિમ્પિક્સ નજીકના જ વર્ષોમાં હિન્દુસ્તાનની અંદર ગુજરાતમાં આવી રહ્યું છે એવું દેખાય છે. તો એ વખતે આપણી સ્ટ્રેન્થ શું છે? જેનેટિકલ બાંધો મજબૂત છે તો ખેલાડીઓ માટે આપણે મોટિવેશન શું કરી શકીએ?
એમાંય આપણે દિશા જરા વિચાર કરવો પડે. અને બીજું, સુપર બેબીની જે કલ્પના લોકો કરી રહ્યા છે, જીનેટિકલ જે છે રાખીને ગર્ભ સંસ્કારથી કરી અને એને નાનપણથી જેવી તૈયારી કરીએ કે બાળક એવું તૈયાર થાય, તેજસ્વી તૈયાર થાય કે આવનારા સમયમાં બધા લોકોને માર્ગદર્શન કરી શકે. તો આવી ચાર પાંચ બાબતો મારા ધ્યાનમાં જે આવી, મને સૂઝ્યું એ તમને કહ્યું. મને અધ્યક્ષસ્થાન આપીને તમે મને મોટો કર્યો, આપ સૌનો હૃદયથી આભાર. અને સંસ્થા માટે જે તમે 40% કપાતની જે વાત કરી છે કે એમાં મદદ કરો, તો હું આપને બધાની હાજરીમાં ભરોસો આપું છું કે હું એની અંદર પૂરી મહેનત કરીશ અને આટલી જમીન છે એનો જેટલું થઈ શકે બધું કરવા માટે પૂરેપૂરી મહેનત આપણે બધા ભેગા મળીને કરશું. સૌનો હૃદયથી ખૂબ આભાર. દાતાશ્રીઓને પુનઃ ખૂબ ખૂબ હૃદયથી વંદન.